સમી પોલીસ સ્ટેશન ખાતે સરપંચોનો કાયદો વ્યવસ્થા માર્ગદર્શનની મીટિંગ યોજાઈ. સમી તાલુકાના ગામોની ત્રેપન ગ્રામ પંચાયતના સરપંચો માંથી નવીન અને જૂના સરપંચોની સમી પોલીસ સ્ટેશન ખાતે મીટિંગનું આયોજન સમી પોલીસ સ્ટેશનના નવીન પીઆઈ એપી જાડેજાના અધ્યક્ષસ્થાને સમી યોજવામાં આવેલું હતું. પીઆઈ એપી જાડેજા દ્વારા તમામ સરપંચોને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેમજ દીકરીઓ સાથે બનતા બનાવો ટાળવા માટે ભાર મૂક્યો હતો. બાળકો મોડા રાત સુધી રાત્રે ફોનથી ગેમો ના રમે તેમજ સોશિયલ મીડિયામાં દુરુપયોગ અને સાયબર ક્રાઇમ સામે ગ્રામજનો જાગૃત થાય વગેરે પર ભાર મૂકવામાં આવ્યો હતો. અને સરપંચો દ્વારા જાહેર જગ્યાઓ જેવી કે ધાર્મિક મંદિરો, દૂધ ડેરી, ગ્રામ પંચાયત ઘર જેવા સ્થળો પર સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો અનેક ગેરપ્રવૃત્તિઓ થતી પણ અટકી શકે તેવી સલાહ આપેલી હતી. હાજર રહેલ સરપંચોના પ્રશ્નો પણ સાંભળવામાં આવ્યા હતા અને તમામ પ્રશ્નો હલ કરવા પણ પીઆઈ શ્રી એપી જાડેજા દ્વારા ખાતરી આપવામાં આવી હતી. જેમાં કોઈ પણ અસામાજિક થતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે પીઆઈ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવેલી હતી. આ પ્રસંગે સમી તાલુકાના સિત્તેર કરતાં વધારે જૂના અને નવીન ગ્રામ પંચાયતોના સરપંચો અને સરપંચ પતિઓ, ડેપ્યુટી સરપંચો સહિત આગેવાનો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સમી પોલીસ સ્ટેશન દ્વારા ગોઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજુ જોશી, પાટણ.